નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરવાના છીએ ધોરણ 8 અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર 13 ચાલ મજાની આંબાવાડીનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એટલે કે વાતચીતનો પહેલો પ્રશ્ન આપણને અહીં આપ્યો છે કે તમને કાવ્યની કઈ પંક્તિ ગમી છે, યાદ કરીને તમારે ગાવાની છે. તો મને જે કાવ્યની પંક્તિ ગમી છે તે મેં અહીં લખી છે. બાળ સહજ હોડી જેવું કઈ કાગળ કાગળ રમીએ, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. કયા શબ્દો બોલવાની અથવા તો ગાવાની મજા પડી બોલો. તો જે શબ્દો જોડીમાં આવતા હતા તે બધા શબ્દો મને બોલવાની અને ગાવાની બહુ મજા પડી, જેમ કે કાગળ કાગળ, શ્રીફળ શ્રીફળ, મૃગજળ મૃગજળ વગેરે. આવા અન્ય બીજા શબ્દો તમારે અહીં બોલવાના છે અને લખવાના પણ છે. તો બીજા શબ્દની અંદર આપણે વાદળ વાદળ, સાગર સાગર, છાંયડો છાંયડો, તારલા તારલા વગેરે લખીશું. તમે આંબો એટલે કે આંબાવાડી જોઈ છે ને ક્યાં? તો હા, મારા મિત્રના દાદા દાદીના ઘરે જૂનાગઢ જિલ્લામાં એક મોટી આંબાવાડી છે. હું છેલ્લા ઉનાળાની રજાઓમાં ત્યાં મિત્રની સાથે ગયો હતો, ત્યારે આંબાવાડીની અંદર કેસર અને હાપુસ કેરીના આંબા હતા તે મેં જોયા છે. આંબાવાડીમાં તમે શું શું કર્યું હતું? તો મિત્રના દાદા દાદીના આંબાવાડીમાં અમે કેરીઓ તોડતા શીખ્યા. આંબા ઉપરથી પાડેલી કેરીઓને કાચી અને પાકી કેરીઓની અંદર વિભાજિત કરતા પણ શીખ્યા હતા. આગળનો પ્રશ્ન છે કે તમે કાગળમાંથી હોડી બનાવો છો, કેવી રીતે તે કહો. તો હા, હું કાગળમાંથી હોડી બનાવવાનું ખૂબ પસંદ કરું છું અને તેની એકદમ સરળ રીત આ પ્રમાણે છે. સૌપ્રથમ એક સાદો ચોરસ કાગળ લો. કાગળની વચ્ચેથી ઊભો વાળો અને સરખો કરો. પછી તેને ફરીથી ખોલો. હવે બંને ઉપરના ખૂણા વચ્ચેની લાઈન સુધી નીચેની બાજુ વાળો. નીચેના ભાગને ઉપરની તરફ વાળો. બંને બાજુના ભાગને વચ્ચેથી થોડો ખેંચો. બસ, તમારી હોડી તૈયાર છે. શ્રીફળ વિશે તમે શું જાણો છો? તો હું શ્રીફળ વિશે ઘણું જાણું છું. દરેકના ઘરે શુભ પ્રસંગ શ્રીફળ વપરાય છે. શ્રીફળને નાળિયેર પણ કહેવાય છે. મારા દાદીમા કહે છે કે શ્રીફળ એ દેવોનું સૌથી પ્રિય છે, એટલે જ પૂજામાં તેનો ઉપયોગ થાય છે. શ્રીફળનું પાણી ખૂબ મીઠું અને પૌષ્ટિક હોય છે. તેની છીણ શીરા, લાડુ જેવી મીઠાઈઓમાં વપરાય છે. શ્રીફળની છાલના રેસામાંથી કાથી એટલે કે દોરડા પણ બને છે. પ્રશ્ન નંબર મિત્રો 8, તમે જીવનમાં શું બનવાનું સ્વપ્ન સેવ્યું છે તે તમારે કહેવાનું છે. તો હું મોટો થઈને ડૉક્ટર બનવા માગું છું, કારણ કે મારા નાના ગામમાં કોઈ સારા ડૉક્ટર નથી. બીમાર લોકોને સારવાર માટે ઘણે દૂર જવું પડે છે. તો હું ગામમાં રહી લોકોની સેવા કરવા માગું છું.
પ્રશ્ન નંબર 9, એ સ્વપ્ન સાકાર કરવા તમે શું કરશો? તો હું મારા સ્વપ્નને સાકાર કરવા માટે રોજ સવારે વહેલો ઉઠીને અભ્યાસ કરું છું. ખાસ કરીને વિજ્ઞાન અને ગણિત ઉપર વધારે ધ્યાન આપું છું. મારા શિક્ષકો પાસેથી વધારે શીખવાની કોશિશ કરું છું. જ્યારે કંઈ સમજાતું નથી ત્યારે તરત જ પૂછી લઉં છું. મારા પિતરાઈ ભાઈ મેડિકલમાં ભણે છે, તેમની પાસેથી માર્ગદર્શન પણ લઉં છું અને મેડિકલની તૈયારી વિશે જાણકારી પણ મેળવું છું. ટીવી ઓછું જોઉં છું અને મોબાઈલમાં ગેમ્સ રમતો નથી. તો મિત્રો, તમે પણ મોબાઈલની અંદર ગેમ રમતા નહીં. મારો મોટાભાગનો સમય અભ્યાસમાં આપું છું. યોગ અને કસરત પણ કરું છું, કારણ કે સ્વચ્છ મન ઉપર સ્વચ્છ જે છે તે શરીર પણ જરૂરી છે. પ્રશ્ન નંબર 10, તમને સૂરજ ગમે છે કે ઝાકળ, કેમ? તો મને ઝાકળ વધારે ગમે છે. જ્યારે સવારે વહેલો ઉઠું છું ત્યારે ઘાસ ઉપર ચળકતું ઝાકળ જોવાની મજા આવે છે. એવું લાગે છે કે જાણે આખા ઘાસમાં મોતી વેરાયા હોય. મારા દાદીમા કહે છે કે ઝાકળ એ કુદરતનું અમૃત છે. ક્યારેક હું ઝાકળનું એક બૂંદ મારી આંગળી ઉપર લઉં અને જોઉં તો તે સ્વચ્છ અને સુંદર હોય છે. સૂરજ પણ સરસ છે, પણ બપોરે તો ખૂબ ગરમી આપે છે, જ્યારે ઝાકળ તો ઠંડક અને શાંતિ આપે છે. હવે મિત્રો, તમને તમારી રીતે કોઈને સૂરજ ગમતો હોય તો એ પણ અહીં લખી શકે છે. આપેલી વિગતોના આધારે કાવ્યમાંથી તમારે શોધીને લખવાનું છે. તો 4 અક્ષરનો શબ્દ છે, તેમાં પહેલા 2 અક્ષરમાં કેરી આપતા વૃક્ષનું નામ છે અને બીજા 2 અક્ષરનો અર્થ બગીચો થાય છે, તો એને આપણે કહીશું આંબાવાડી. કાંટાળા વૃક્ષનું નામ છુપાયેલું છે. કુલ 3ના 2 ગણા અક્ષર જે છે તે મિત્રો અહીં તમારે કરવાના છે. તો આવળ બાવળ એકના 3 ગણા અક્ષર છે. પાછળના 2 અક્ષર જે છે તેનો અર્થ જંગલ એવો વિદ્યાર્થી મિત્રો થાય છે. તો જંગલ જે છે તેનો અર્થ આપણે અહીં મિત્રો લખ્યો છે પવન. પ્રશ્ન નંબર 4, પહેલો શબ્દ લખાણના આરંભમાં વપરાતો શબ્દ જે છે તે મંગળ છે. પછીના 2 અક્ષરનો અર્થ પરિણામ જે છે એવો પણ થાય છે. તો શ્રીફળ આપણને દાખલા તરીકે શ્રી એટલે મંગળ અને ફળ એટલે જે ફળ પ્રાપ્ત થયું છે તે. ગોકુળ આઠમ તહેવાર આ મહિનામાં ઉજવાય છે, તો શ્રાવણ મહિનામાં. બેના 2 ગણા શબ્દ છે એટલે કે 4 છે, જેમાં પાછળના 2 અક્ષરથી બનતા શબ્દનો અર્થ રેતીનું મેદાન એવું પણ થાય છે. પહેરણ, રણ એટલે પહેરણ. તમે આવી કોઈ પણ 4 કડી બનાવી અને ઉત્તર લખી શકો છો. તો ગામનું નામ મેં અહીં લખ્યું છે વડનગર. પહેલા 2 અક્ષર વૃક્ષનું નામ છે વડ. પહેલા અને ત્રીજો અક્ષર મળીને જંગલનો પર્યાયવાચી થાય છે, તો એને કહીશું વન. પહેલો અને ચોથો અક્ષર મળીને તરફેણનું સમાનાર્થી શબ્દ પણ થાય છે, તો આવશે વગ. પહેલો અને પાંચમો અક્ષર મળીને વધુનું વિરુદ્ધાર્થી થાય છે, તો થશે વર. બીજા અને ચોથો અક્ષર મળીને પગલાંનો સમાનાર્થી શબ્દ થાય છે, તો ડગ. જે તે વાક્યને બંધ બેસતો શબ્દ કૌંસમાંથી શોધીને તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉદાહરણ આપ્યું છે કે અલ્પેશભાઈએ થોડી ઘણી ચા પીધી, તો અડધી પડધી. તો વાક્ય શું આવશે કે અલ્પેશભાઈએ અડધી પડધી ચા પીધી. બાળકને લખોટી છાપો સિક્કા વગેરે એકઠા કરી સાચવવા ખૂબ ગમે છે, તો સંઘરવું. તો તમારું વાક્ય આવશે કે બાળકને લખોટી છાપો, સિક્કા વગેરે એકઠા કરી શણગારવા ખૂબ ગમે છે. અરે વાહ શ્રેયા, તારું હાસ્ય અદલ તારી મમ્મી જેવું જ છે, સરીખું. તો અરે વાહ શ્રેયા, તારું હાસ્ય અદલ તારી મમ્મી સરીખું જ છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ સતત વરસી રહ્યો છે, તો હેલી. છેલ્લા કેટલાય દિવસોથી વરસાદની સતત હેલી થઈ રહી છે. નંબર 4, કેયુર. તો વગર કારણે કેમ દોડ્યા કરે છે? એટલે નાહક. તો કેયુર તો નાહક કેમ દોડ્યા કરે છે? પવનમાં પાંદડાનો મંદ મંદ ઝીણો અવાજ સંભળાઈ રહ્યો છે, તો મરમર. પવનમાં પાંદડાનો મરમર અવાજ જે છે તે સંભળાઈ રહ્યો છે. પ્રશ્ન નંબર 5, મિત્રો સમાન અર્થ ધરાવતા શબ્દોવાળા વાક્યની જોડી બનાવવાની છે. તેણે મને મળવા માટે અમથું કારણ આપ્યું, પરંતુ સ્પષ્ટ હતું કે તેની પાસે સમય ન હતો. તો અમસ્તું, અમસ્તું એટલે એનું જોડકું 4 નંબર સાથે આપણે જોડીશું. તારું વ્યર્થ જ વિચારવું છોડ અને કામ ઉપર તું ધ્યાન કેન્દ્રિત કર. પ્રોજેક્ટના અંતિમ તબક્કે ટેકનિકલ અડચણ આવી, જેના કારણે સમયસર કામ પૂર્ણ કરી શક્યા ન હતા, તો અડચણ. નંબર 5, સરકારે પ્લાસ્ટિકના ઉપયોગ ઉપર પ્રતિબંધ લગાવવાનો નિર્ણય લીધો. મિત્રો આની જે જોડી આપણે શબ્દાર્થ વડે બનાવવાની છે તે એના અર્થ પ્રમાણે બંધ બેસતી લાગતી નથી. તેના મીઠા શબ્દો પાછળ કપટ જે છે તે છુપાયેલું હતું, તો પહેલાં સાથે જોડીશું. તેણે પોતાના માણસોમાં છેતરપિંડીને રોકવા માટે કડક પગલાં લીધા. કમનસીબે વરસાદના કારણે અમારી યાત્રા જે છે રદ કરવી પડી, તો કમનસીબ 2 નંબર સાથે જોડીશું. ભાગ્યે તેમના વિલાસપૂર્ણ જીવનમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા છે. કમજોર નસીબ હોવા છતાં તેણે હાર માનવાના બદલે સતત પ્રયાસ ચાલુ રાખ્યો. કમજોર નંબર 3 સાથે જોડીશું. એ અભાગ્યો ક્યારે એવરેસ્ટ ચડવાનું સ્વપ્ન પૂરું ન કરી શક્યો. ઉદાહરણ મુજબ સ્વરચિત પંક્તિ ઉમેરવાના છે. ચાલ મજાના નદી કાંઠે આવળ બાવળ રમીએ, મૂક બધું લેસન બેસન કંઈક કાગળ કાગળ રમીએ, નદી નાવને સંજોગ આગળ આગળ રમીએ, ખાલી પાનો ખેલ આ જીવન મૃગજળ મૃગજળ રમીએ, પોલું છે તે વાગે છે પોકળ પોકળ રમીએ, મન મૂકીને વહેતા ઝરણા પાસે ખળખળ ખળખળ રમીએ, વહેલી સવારે બાગમાં જઈ ઝાકળ ઝાકળ રમીએ. સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. સાવ અમસ્તું એટલે કેવું? તો જવાબ આવશે નંબર 3 પરનું અમથું એમ જ, કામ વગરનું, એને આપણે કહીએ કે સાવ અમસ્તું છે. બાળ સહજ હોડી જેવું એટલે કેવું? તો બાળકની જેમ કાગળની હોડી રમવા જેવું. નંબર 2, તરસ તણાવી એટલે શું? તો તરસ છીપાતી નથી. મિત્રો 2 નંબરવાળું આવશે. સંઘરીએ સપનાઓ એટલે શું? તો સપના સાકાર કરવા, 1 નંબરનું સાચું આવશે. પ્રશ્ન નંબર 8, પ્રશ્નના ઉત્તર લખો. કવિ આંબાવાડીએ જવાનું કેમ કહે છે? તો કવિ આંબાવાડીએ આવળ બાવળની એટલે કે એકબીજાને શોધવાની રમત રમવા જવાનું કહે છે. પાછળ વહેતું આવે જીવન એટલે શું? તો આપણું જીવન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આથી આપણે ક્યાંય પણ રોકાયા વિના આગળ વધીએ તો જીવન પણ આપણી પાછળ વહેતું આવે છે. આપણે થાકીને કે હારીને રોકાઈ જઈએ તો જીવન પણ રોકાઈ જાય છે.
મનને શું પહેરવાનું કહ્યું છે? કેમ? તો કવિએ બીમાર મનને માદળિયું પહેરવાનું કહ્યું છે. બીમાર મન એટલે નકારાત્મક વિચારો ધરાવતા મનને સકારાત્મક વિચારોનું માદળિયું પહેરાવવાથી આપણે જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ. છાનામાના શું રમવાનું કહ્યું છે? કેમ? તો કવિએ છાનામાના મૃગજળ મૃગજળ રમવાનું કહ્યું છે. મૃગજળ એટલે રણની રેતીમાં સૂર્યના પ્રકાશથી રચાતો પાણીનો આભાસ. આથી કવિ આપણને મૃગજળની જેમ અશક્ય હોય તેવી વસ્તુને પણ શક્ય બનાવવા સતત પ્રયત્ન કરવા કહે છે. સ્વપ્ન સંઘરવાની સાથી જરૂર છે. તો આપણા વાસ્તવિક જીવનમાં ભલે ખરાબ સમય ચાલતો હોય, મુશ્કેલીઓ આવી હોય, પણ આપણે સ્વપ્નો સંઘરીને અર્થાત સારી આશાઓ રાખીને સતત મહેનત કરતા રહેવું જોઈએ. સતત મહેનત કરવાથી આપણે સંઘરેલા સ્વપ્ન સાકાર થઈ જાય છે. ઝાકળ ઝાકળ કયા સમયે રમવાનું છે અને કેમ? તો અડધી રાતે ઝાકળ ઝાકળ રમવાનું છે, કારણ કે કવિ આપણને સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને જવાનું કહે છે, જેથી તેના અજવાળામાં આપણે રાત્રિનો અંધકાર દૂર કરીને ઝાકળ જેવું અમૃત જળ મેળવીએ. પ્રશ્ન નંબર 9, નીચેના મુદ્દા વિશે લખો. તમે કાગળમાંથી શું શું બનાવી શકો છો? તો હું કાગળમાંથી ઘણી બધી વસ્તુઓ બનાવી શકું છું, જેમ કે ઓરિગામી, ફૂલો, હોડી, વિમાન, પક્ષીઓ, પ્રાણીઓ વગેરે. તમને કાગળમાંથી સૌથી વધુ શું બનાવવું ગમે છે? તો મને કાગળમાંથી કમળનું ફૂલ બનાવવું સૌથી વધુ ગમે છે. એ બનાવવા કઈ કઈ સામગ્રી જોઈશે? તો કમળનું ફૂલ બનાવવા ગુલાબી અને લીલો રંગીન કાગળ, પેન્સિલ, કાતર, ફેવિકોલ વગેરે સામગ્રી જોઈશે. એ બનાવવામાં આશરે કેટલો સમય લાગશે? તો કમળનું ફૂલ બનાવવામાં આશરે 20થી 25 મિનિટનો સમય લાગશે. એ વસ્તુ બનાવવાની રીત લખો. તો કમળનું ફૂલ બનાવવું હોય તો એકદમ રીત મિત્રો સહેલી છે. આ પ્રકારે તમે બનાવી શકો છો. ગુલાબી કાગળ ઉપર 8 પાંખડીઓ દોરો અને પછી આકાર પ્રમાણે કાપો. દરેકનું માપ 6 જેમ 4 સેન્ટીમીટર રાખવું. દરેક પાંખડીઓ વચ્ચેથી વાળો અને છેડે ગોળાકાર આકાર આપો. લીલા કાગળમાંથી પાન કાપો. બધી પાંખડીઓને વર્તુળાકારે ગોઠવી ફેવિકોલથી ચોંટાડો. વચ્ચે નાની પાંખડીઓની બીજી હરોળ ચોંટાડો. નીચે લીલું પાન ચોંટાડો અને આમ કાગળનું કમળનું ફૂલ તૈયાર થઈ જશે. પ્રશ્ન નંબર 10, તમારા કોઈપણ બે મિત્રોએ કઈ વસ્તુ વિશે લખ્યું છે તેની સરખામણી તમારે ક્લાસમાં બેઠા બેઠા મિત્રો કરવાની રહેશે. આ જ પ્રકારે દરેક વિષયના મિત્રો જો તમે સ્વાધ્યાય સોલ્યુશન પાઠની સમજૂતી મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.